હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કહાની કેવાની કહેવાની?
આજે વાણિયાની કહેવાની છે.
દાંત કાઢ્યા જેવી છે
આ થોડાક દાંત આવીએ.
એમ છે.
હા,
હા,
એ એક કોપા જેટલું ગામ હતું ને એમાં વાણિયો, એનું નામ ડાયાભાઈ. ડાયાભાઈ એટલે ડાયો જ. આખા ગામમાં એના વખાણ કરે કે ડાયાભાઈ જેવો કોઈ ડાયો નથી. ને વાણિયાની તો સાહેબ એની ડાય જ હોય. એટલે હવે એને શું કર્યું કે એક ભાઈ હતો ને, ઘરપેડે નથી આ
કોઈ પણ તમને ના પાડું ભાઈ હોય તો
પછી હોય એનું કહેવાનું શું વાંધો છે?
આપણે નામ જ દેવું છે.
એટલે ઈ
એ કે ઈ ગામમાં એક ભાઈ હતો તો ઈની વહુને અહીંયા દાગીના મૂકવાના હતા. એમ તો કઈ શકાય.
પણ ઈ કરતા ઘરપેડાને જ કહેવાનું
પેલી કોક આફત આવે તો તમે હું ઈ કોઈનું આપણે જોવાનું હોય, આપણે આપણું જોવાનું હોય.
એટલે આ આ બધી
આમાં તો સોશિયલ મીડિયામાં તો કોઈના નામ ન દેવાય, એ ખબર પડે તમને?
એ તો હવે બંધ કરી દો.
બંધ નથી કરું. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો
જય માતાજી, જય શ્રી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ કેવાની વાર્તા કહેવાના છે?
આજે એક ડાયાભાઈ વાણિયાની કહેવાની છે. કોપા જેવડું ગામ હતું, એમાં ડાયાભાઈ વાણિયો રહેતો હતો.
હમ.
પૈસે ટકે ખૂબ જ સુખી હતો.
હા,
હવે ડાયાભાઈ એટલે ગામમાં પણ ડાયો ને ડાપણ વાળો એટલો કે કોક કહે તો કે ડાયાભાઈ જેવા ડાયા કોણ છે? એ કે બીજું ડાયાભાઈ એક જ છે ડાયા તો એ કે. હવે એમ થતું. હવે એક ભાઈ હે ને, એને પૈસાની હવે જરૂર, તો ઓલી એની બાઈ કે કે તો આ મારા પેલા કડલા મૂક, હાથના ઓલા પહેરવાના કડા દઈ એલો કરી આવો ની જાવની કે કે ગીરવે મૂકી આવો ને પૈસા લઈ આવો.
ગીરવે મૂકી આવો.
હોય હવે એના કડા હતા ને એ હોનાના હોનાના કડા. તો એ કે કે હા, તો આ ડાયાભાઈ વાણિયા અહીંયા આવ્યા, એ કે કે તો લાવને આપણે એને વાત કરીએ. ડાયાભાઈને વાત કરી કે અમારે કડા મૂકવાના છે થોડા વખત સુધી, મહિનો સુધી રાખજો, હું મહિને દાડે પૈસા તમારા પાછા જમા કરી દઈ કે. તો ઓલો કે ડાયાભાઈ કે કે હા, એ કે કે તમારે મૂકવા હોય તો લાવો, એ કે કે ને હું સો રૂપિયા રાણી સિક્કાના આપા એ કે તમને કે આપું. તો કે કઈ વાંધો નહીં, કે જે મારા પૈસા પરત કરજો તો એ તમારા કડલા પાછા કડા પાછા એ કે. તો કે કે હા, તો એમ કરીએ. હવે અહીંયા તો ઓલી એ તો દીધા બાઈ તો બાઈ આમ પેટમાં પાપ કે આમ દીપા આઠમે જવાના છો તો ને આને સા બા પાઉં ને આને રાત રોકી દઉં ને તો પાછા કડલા કાઢી લઉં એ કે કે રાત પાછા પૈસા તો લઈ લીધા, કડલા મૂકી કડા મૂકી દીધા.
હવે એને તો પછી પાછું કે નહીં રોકાઈ જાઓ, સા કરીએ સા, તો કે ભાઈ સા તો પીવો ને કે નહીં. પછી સા બનાવ્યો ને સામાન સામાન વાપરીએ ચડાવી દીધો ડાયાભાઈને ઘરે કરો. પણ ડાયાભાઈના મગજમાં એમ જ હતું કે અહીંથી મારે રવટવું થઈ જાવ. પછી એ કે કે નહીં આજ તો ન જવાય, હવે હાંજે વ્યાળું કરજો, સવારે સિરાવીને પછી જઈજો. એ કે કે ના મારે અટાણે જ જવું પડે એમ છે. એ કે હો મારે રોકાવાય એમ નથી, કે રોકાઈ જાવ. એ કે કે આ અંધારું થઈ ગયું ને તમારી પાસે જોખમ છે ને તમે ક્યાં જાઓ? એ કે કે કોઈ વાંધો નહીં, મને જોખમ એ તમારી પાસે પાડીને માટે વહી છે. હવે ઓલી રોકાણો નહીં તો ઓલી બાઈ તો કે આ તો રોકાણું નહીં. હવે એના વરને કે કે માટી જો આ વાણીઓ એ કે કડા લઈને જાય ને એની તેજુરી સુધી ન પૂગવા જોઈએ, જો તારામાં હોય તો તું એને આડા પડીને લઈ લે છે. અરે એ કે મારા જેવો કોઈ મરદ છે એ કે બીજો તે દેખ્યો ક્યાં, હું એને જવા દેવાનો છે એ કે હું તો એની પાસેથી કડા લઈ જ લેવાનો છે એ કે. હવે એ તો બીજો ભાઈઓ હે ને ભીખો, એ ભીખાને કે કે હાલ તું મારા ભેગો, બે ત્યાંથી બે પલટો બે ભેગેરો કે આ વાણીઓ જાય છે એના આડો ફરીને આપણે આ કડા લઈ લેવાના છે. તો કે વાંધો નહીં. તો બે બે પલટો કરીને હાલતા છે ભાગ્યા. આડે કેડે કે આપણે જઈએ તો એના પેલા પૂગી જાય, આ વેસમાં ઊભ્યો એ કે અહીંયા આડો કેડો કપાયો. એ ઓલો વાણિયો તો નિરાતમાં વયો જતો હતો ને આ ક્યાંક આડો નીકળી ગયા પછી કે ત્યાં ઊભ્યો એ કે. આ વાણિયાને તો બુદ્ધિ એવી હોય ને કે મારી પાસે એટલું જોખમ છે ને મને આ બાઈ કઈ જોઈએ એવી નથી લાગતી ને એ સો ટકા એના ધણીને ને કોકને બીજાને પણ મોકલીએ ખરી અહીંયા કડા લેવા. એ કરતા હવે મારે ક્યાંક રોકાઈ જવાની જરૂર છે. પછી ત્યાં એક વાવ આવી રસ્તામાં, તો કે તો આ વાવ છે ને પગથિયાવાળી વાવ હતી. હાલી કે આમાં જ રોકાઈ જાઉં વાવમાં, એમાં કોઈ વાવમાં જોવા તો નહીં આવે અહીંયા, અંધારું થઈ ગયું તો.
એમાં કોઈ જોવા આવે નહીં.
હવે વાણિયો ભાઈ તો ઉતર્યા વાવમાં. હવે પાંચ માળ ઊંડી વાવ, એટલી ઊંડી વાવ. હવે એક માળે ગયો, બીજે માળે ગયો, ત્રીજે, ચોથે ને પાંચમે માળે એક મોટો બધી ગોખ હતો. એવો ગોખ હતો ખરેખરો, આમાં જ બેસી જવા દે મને એટલે. હવે એ તો એમાં કરીને બેસી ગયો, પલોઠી વાળીને બેસી ગયો ને ઓલું પોટલું હતું એ ખોળામાં રાખી લીધું. હવે મારે જરાય બીક ને, હવે હું અહીં બેઠે બેઠે નીંદર કરી લઈ ને મને અહીં કોઈની બીક નથી. હવે બરોબર બારક વાગ્યા ને ત્યાં અંદર ખડબડાટ થયું. આ કેવાનો અવાજ આવ્યો હવે? એ તો તો આમ આખી વીસીને એમને એમ બેઠો. ત્યાં તો એ આવ્યો, ત્યાં ઓલા એક આંખ ઉઘાડી અને વાણીએ, ત્યાં તો એને આમ ધ્રુસકો લાગી ગયો તો આ શું છે એ કે આવું કાળું મેં જેવું એટલે આમ
એને તો એમ હોય કે ઓલા લોકો જ આવ્યા લાગે આવો બે પટલો કરી.
આ ઈ કે કે એટલે ઈ આ ઓલા આવ્યા લાગે મારી બહેન હજી કે બે પલ્લો કરીને આવ્યા ને એટલે એ આવો જ પહેરીને આવ્યા ઈ કે બધી. ઠીક, એ તો બોલ્યો નહીં. તા આ વાણિયો પેલો ભાઈ ભૂત એમ કે, ઈ ભૂત હતો, તે ભૂત એમ કે કે આ તો કોઈ માણા માનવી છે કે કોઈ મૂર્તિ છે આમાં, આ શું હવે? ને ઈના એનો એવો જ વાન પણ એવો જ હતો એનો. હવે ઈને પછી છે ને એ ઓલા એના ખોળામાં પોટલું હતું ને કૂતરે લઈ લીધું. કૂતરે લઈ લીધું ત્યાં ઓલા અહીંયા એટલું ઉઘડી ગયું. અહીંયા તો પછી આમ ત્યાં એટલું પોટલું છોડી ને બે ઓલા બલોયા હતા ને હોનાના, એ બલોયા લઈ લીધા. હોનાના બલોયા લઈ ને ઓલો તો ફટ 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 ગાયમાં ઉતરી ગયો, પાછો ઉતરી ગયો.
નહીં ભાવ
ને ઓલો કે લે આ તો મારા બલોયા જ લઈને વયો ગયો. એવા મોટા હોનાના બલોયા હતા ને ત્યાં લઈને વહી ગયો. હવે મારે આને શું કરવું?
આને તો કઈ ખબર નહીં હોય ને કે આ કોણ છે.
નહીં શું છે હવે? એ કે કે શું તો આવીએ કે ભાઈમાં ગયો તો એ બારો તો નીકળીએ જ ને ગમે તો અહીંયા કે. બોલો રાત આખી જાગ્યો તોય બોલો બારો નીકળ્યો નહીં. બારો નીકળ્યો તો અંદર ક્યાંક ભોયરું હોય, એટલે એનું ત્યાં રેણા કહે કે ભોયરામાં તો જ ઉતરી ગયો હોય. હવે એ તો ઝટ ઝટ બારો નીકળ્યો. બારો નીકળી ને બારો બહાર આવ્યો ત્યાં એક ભાઈ ત્યાં ઢોર સારતો હતો. ઢોર સારતો હતો ને તો એ કે ભાઈ અહીંયા અહીંયા આવી કે એને હાથ કર્યો કે અહીંયા ભાઈ તું કે કા તમારે હું મારું કામ પડ્યું? એ કે કે આ ભાઈમાં કોઈ રેશ કે આ ભાઈમાં કોઈ રેશ કે? તો કે ન કોઈ રહેતું તો નથી. તો કે તો રહેતું નથી તો ભોયરું બોયરું હે એમાં? તો કે ભોયરું શું હોય, કોઈ રહેતું નથી, પણ ત્યાં એક બાર વાગે ઘરડું ભૂત થાય આવે છે એ કે. ના તો ઓલાના ન્યા જ મોતિયા છૂટી ગયા કે કે ભૂત જ હતો હોય કે.
આ તો ભૂત જ.
કે કઈ એ ઓલા ભાઈની યારે પછી વાત કરીને અન્ય વાળ્યું મૂર્છ્યું આ વાણિયાએ. વાણિયા આવ્યો ઘેર. ઘેર આવીને ખાટલા માથે હુઈને ગોદડું ઓઢી ગયો. તો ઓલી એની બાઈ કે આ કેમ આવીને હુઈ ગયા? કે કેમ તમે આ હુઈ ગયા તરત જ? કે કે મને બોલાવી માં કે તો ને હુવા દે મને. એક દી તો બે દિશા ત્રણ ચાર ને પાંચ દિશા ને તાની થોડીક કોર ઉતરી બીકમાં એની કોર ઉતરીને ત્યાં ઓલા બલોયા યાદ આવી.
કે બોલોયા તો લેવા જ પડીએ એની પાસેથી, બોલોયા એ લઈને જાય ક્યાં? એ કે લઈ ગયો એ કે બોલોયા એ કે. હવે બોલોયા એટલે બોલોયા હતા. વિચાર ખૂબ કર્યો એ. પછી જો હોનારને ઘેર, હોનારને ઘેર જઈને હોનારને કહે કે મને બોલોયા ઘડી દે, પિત્તળના ઘડા ઘડી દે. એટલે પિત્તળના બલોયા કે તારા એ કે આને માટે એવો હોનાનો બ્લેડ ચડાવી દે કે ખરેખર એ ઓલા એ હોનાનો બ્લેડ ચડાવી અને જો ને તો એક ઘડા અલા પાછો લેવા ગયો. કઈ આવ્યો લેવા જતો તો એની વહુને કે કે મારે આજ છે ને તે હાંજે એ કે ઉઘરાણું કરવા જવાનું છે એ કે, ને હું આવું ને તો તું મહેશ ભેગી કરીને રાખી દેજે એ કે કે કોડિયામાં એ કે તેલ નાખીને. એ કે આને મેં કોડિયામાં નાખીને શું કરવી હે એ કે. ત્યાં ઓલો તો ગયો તો એવા ઘડા લઈને આવ્યો કે તે નાખી મેં તો કે હા. ઓલા લીધું કોડિયું મેં ને લઈને હાલતો છો હાલતો છો તો ગયો સીધો વ્યારો. ને ઓલા તો વાટ જોતા હતા ને તે જોયા કર્યા આવ્યા થાય તો ચોરી કરવા. એ તો પછી ઘેર ભેગીના થઈ ગયા. ને આ કોડિયું લઈને આવ્યો અહીં આવીને એમાં ઉતર્યો, એમાં ઉતર્યો ને એ તો આમ હેઠ તે ઘડીક બેઠો દસ અગિયાર વાગ્યા સુધી. પછી કે હાલ હવે લુગડા કાઢીને મેં વાળો થઈ જવા દે આપણો, આમાં છે નાસીઓ થઈ જાય.
હા, એના જેવો સામે છે એના જેવો.
ને ખોટ વિનાની એની પહેરી રાખી ને આ બધી મોઢું ને હાથું ને પગું બધી આખા મેં મેં એટલે કાળો મેં જેવો થઈ ગયો, આમ કઈ ઓળખાય નહીં એવો થઈ ગયો. હવે એ તો અહીંયા પાછો બેસી ગયો એ કે ઓલા ગોખલામાં ગોખલામાં બેસી ગયા. બાર વાગ્યા તો ઓલો આવ્યો નહીં કે આ તો આવ્યો નહીં કે હવે એનું શું કરવું એ કે. પછી આ કે કે અમે આવી ગયા તમે આવી જાઓ, અમે આવી ગયા તમે હવે આવી જાઓ. હવે ત્યાં બોલો કે કે જો બોલો તો આવ્યો છે કે હાલ મને જવા દે.
હા,
હવે તો ઓલો તો ભાઈ માંથી બારો નીકળી ને આવ્યો આવ્યો તા તો એ તો એમને એમ કોરે કોરો આવ્યો કે અમે લાવ્યા ઈ લઈ આવો. આમ દેખાડી દીધા ઓલા બલોયા, અમે લાવ્યા ઈ તમે લઈ આવો, અમે લાવ્યા ઈ તમે લઈ આવો. પછી કે આને બોલો છે તો મારે છે કે લઈ આવવા દે.
લઈ આવવા.
હવે ઈ લેવા ગયો, લેવા ગયો ને ત્યાં આ તો અહીં હાથમાં પહેરી નાસવા ગયો ને ઓલો લઈને આવે કે અમે આવી ગયા તમે આવી જાઓ, અમે આવી ગયા તમે આવી જાઓ, અમે નાસીએ છે તમે નાસો રે, અમે નાસીએ રે તમે નાસો રે. એ ઓલો નાસવા માંડ્યો ને આ પણ નાસવા માંડ્યો. પછી ખૂબ નાસ્યા ખૂબ નાસ્યા એવા કે ખરેખર કોઈ આમ નાસવા વાળી પણ નાસે ને એટલું નાસ્યા, એવા થાકી ગયા બે, એવા નાસ્યા.
પછી ઓલો વાણિયો કે બેસી જાય, અમે થાકી ગયા, હવે તમે થાકી જાઓ, અમે થાકી ગયા, તમે થાકી જાઓ, એમ કરીને ઓલો બેસી ગયો. પછી ઓલો બેસી ગયો. પછી ઓલા પહેર્યા હતા ને, અમે પહેર્યા એ વા પહેરી લો, તમે અમે પહેર્યા એ વા પહેરી લો. ઓલા એક બોલો એ હાથમાં પહેરી લીધા, પહેરી લીધા. પછી કે કે અમે કાઢી નાખ્યા તો બોલો યા તમે કાઢી નાખો, અમે કાઢ્યા એ વાત તમે કાઢી નાખો. પછી ઓલા એ કાઢી નાખ્યા. પછી કાઢીને અમે ફેંકી દીધા, તમે ફેંકી દો, અમે ફેંકી દીધા, તમે ફેંકી દો. અહીંયા એના ખોળામાં ફેંક્યા એટલે ઓલા એ પણ આના ખોળામાં ફેંકી દીધા. પછી એ તો લઈ લીધા બધી બોલો એમ બોલો અને પછી એ કે હવે અમે જઈએ છે, તમે જા, તમે આવે જો, અમે જાય એમ આવજો કહેવાય ગયો. ઓલો એની બે બે હાલતો થઈ ગયો પાછો. પછી કે આ તો કે મારા ભેગો આવી ગયો, તો અમે જઈએ છે, તમે વય જાઓ, તમે વયા જાઓ, અમે જઈએ છે, તમે વયા જાઓ, અમે કાલે આવશું, કાલે ભેગા રમશું, કાલે આપણે નાચશું, તમે વયા જાઓ, અમે જઈએ છે. પછી ઓલો પાછા પગલા પાડીને ઓલો પાછો વયો ગયો. ને આ પછી ઘેર બોલો યા લઈ ને ઘેર ગયા. પછી એની બાઈને કે કે આલે જા બોલો યા હાટું થઈને હું ગયો થઈને આવું.
વાણિયાની બુદ્ધિ હોશિયાર હોય ને, એટલે એની બુદ્ધિ એટલી જીતી લીધું બધી હતું ગમે એટલું એને મેળવી આવ્યો.
બુદ્ધિ કેવી છે? એની બુદ્ધિ જેવી ડાઈ હોય ને એટલે એ પરે ભૂતના ભૂતની પાસેથી પછી લઈ આવ્યો. હાલો.
કહાની સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી.